નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September fifteen. હંમેશા યાદ રાખો કે તમે જ્યારે કોઈ વસ્તુ માટે તીવ્રપણે ઝંખના કરો છો ત્યારે તમે એ પ્રાપ્ત કરી જ શકો છો. તમે જ્યારે એકત્વ માટે, અખંડતા માટે તલસો છો ત્યારે એ સિદ્ધ કરવા તમે જો કંઈ પણ કરવા તૈયાર હો તો એ તમને મળે જ છે. પછી તો રાત્રિની પાછળ જેમ દિવસ આવે છે તેમ તમારો પ્રેમ અને મારી સાથે એકરૂપ થવાની ઝંખના પાછળ આવશે અને એને કશું અટકાવી શકશે નહીં. એ એવું કંઈક છે જે દરેક મનુષ્યની ભીતર ઊંડાણમાં ઘટે છે. એકવાર ઝંખનાનું એ બીજ વાવ્યું કે પછી એ ઉગતું રહે છે, ઉગતું જ રહે છે. તમારી ઊંડામાં ઊંડી ઝંખના કઈ છે? તમે સઘળું મને સમર્પી દેવા ઈચ્છો છો? અલગતા સર્જતી પેલી સઘળી ક્ષુદ્ર ઈચ્છાઓ અને જાત પંપાળ છોડી દેવા તમે તૈયાર છો? તમારા હૃદયની સાચી ઈચ્છા તમારે જ જાણવાની છે. નિર્ણય તમારે જ કરવાનો છે. એ શું છે તે બીજું કોઈ કહે તેવી અપેક્ષા રાખતા નહીં. બહારની કોઈ પણ સહાય વિના એ તમારે જાતે જ કરવાનું છે. હું તમને મદદ કરવા માટે અહીં જ છું. બધોય વખત મારી મદદ માંગો.
આપનો આજનો દિવસ શુભ રહે.